ભગવાન શ્રી રામને ધરતી પર મર્યાદાનો સંદેશ લઈને મોકલવામાં આવેલા હતા. આથી તેમને મર્યાદા પુરુષોત્તમના નામે પણ ઓળખવામાં આવે છે. ભલે શ્રી રામ અવતારી પુરુષ હતા, પરંતુ તેઓ સાંસારિક પ્રક્રિયાથી પોતાના માતાની કુખેથી જન્મ લીધો હતો. શ્રી રામ અયોધ્યાના રાજા દશરથ અને તેમની પત્ની કૌશલ્યાના પુત્ર હતા. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ રામજન્મની કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. જે સમયે ભગવાન શ્રી રામના રૂપમાં પોતાના ત્રણ ભાઈઓ સહિત અયોધ્યામાં રાજા દશરથને ત્યાં અવતરિત થયા હતા, તે સમયે સૂર્યદેવના રથના ઘોડા થંભી ગયા હતા. એક મહિના સુધી સૂર્ય સ્થિર થઈ ગયો અને રાત પડી જ નહીં. ત્યારે ચંદ્રમા રડવા લાગ્યા, કારણ કે રાત્રિ ન થવાને કારણે પ્રભુના દર્શન ચંદ્રદેવથી ન થઈ શક્યા હતા. ભગવાને તેમની પીડાને સમજીને કેટલીક ક્ષણ માટે પોતાની આંખો બંધ કરી અને જ્યારે તેમણે પોતાની આંખ બંધ કરી ત્યારે અંધારું છવાઈ ગયું. ત્યારે ચંદ્રમાએ ભગવાન શ્રી રામના દર્શન કર્યા. પ્રભુ શ્રી રામે તેમને આશ્વાસન આપ્યું કે ભલે મારો જન્મ સૂર્યવંશમાં થયો છે, પરંતુ જ્યારે મારું નામકરણ થશે તો મારા નામની પાછળ ચંદ્ર શબ્દ જોડાયેલો રહેશે. આથી આપણે હંમેશા રામચંદ્રજીના નામે પ્રભુ શ્રી રામને ઉદ્બોધન કરીએ છીએ. ચંદ્રમાના ભાવ જોઈને ભગવાન શ્રી રામે તેમને કહ્યું કે તમારી ઈચ્છા પૂર્તિ માટે દ્વાપર યુગમાં કૃષ્ણના રૂપમાં અવતાર લઈશ, ત્યારે મારો જન્મ રાતના બાર વાગે થશે, ત્યારે તમે મન ભરીને મને જોઈ લેજો. આ તરફ જ્યારે ભગવાન શંકરને પ્રભુ શ્રી રામના જન્મના ખબર મળે છે, ત્યારે તેઓ સાધુના વેશમાં ડમરું વગાડતા વગાડતા અયોધ્યા પહોંચી જાય છે. રામનવમીની આપ સર્વને બધાઈ હો. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવી રસપ્રદ અને અદ્ભુત માહિતી સાથે.